બેટા,
બહુ ખારું, બહુ
એવું છે તે મુવા મેં બનાવ્યું છે તે દાંતણ શેનું કર્યું તું હવારમાં?
મીઠાનું.
હાલો,
મીઠાનું તો ખારું જ લાગે ને. આમાં બધા કહે કે આવડે એવું ખારું ખારું બનાવે છે.
કેટલું ખારું હે? કેટલું ખારું?
બહુ
બહુ ખારું.
હોવ જેટલું,
બહુ
ઉભા રહ્યો મારો.
હોવ જેટલું ખારું.
બહુ.
અને તારી વહુ જેટલું ખારું નથી. હમણાં તો આ તારી બીજી વહુને ખવડાવું. હાલે ઈ તું લે ને હવે બટા ખાજે ખરે ખરે સૌ. હાલે બટા.
બોલ તો ખરે, હું થયું? શેનો હવાજ આવ્યો? આ કેવું લાગ્યું?
એ આ તો બહુ ખારું છે.
એમ આમાં શું નાખ્યું તમે?
તો
તારા ભાગમાં ભમરો છે, કડી તારે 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 આય તારા ભાગમાં ભમરો તારે હો.
એ આને કઈ રાંધતા જ નથી આવડતું.
મારે સાસુ તેલના ખાય હરખા કડવી વેલના કડવા મુવા બીજા વરણની લઈ આવ્યા તા તોય હું.
અહીં દારૂ દે અમને ખબર.
તું આ બાજુ રે, અહીંયા રે ને, તારે ન્યા શું કામ છે?
એ કજી તમે ખવડાવો નકર આ ઈ જ છે. આ તો
હાલો, આ કેટલી તું ખા.
લે તું આ બધા, આનું કઈ નક્કી નહીં. તું લે
એ એ નાખી
લે લે લે.
એને પેલા ખા બટા.
એ મોઢા પર.
એ એમ રેવા દ્યો, એમ રેવા દ્યો તમે. આ ગીગલી તરી જા.
હાલો, કેવું લાગ્યું તને?
મને તો ખાટું મીઠું લાગે.
પૂછ્યું બટા.
મને ખારું નથી લાગતું, કાંઈ ખબર નથી પડતી આમાં.
કા બટા બે છૂટી ખાઈ ગઈ,
મારી નો પડે કેટલા ખેમી દઈ હું તો
એવું નથી. કદાચ બે છૂટી ખાઈ હોય ને સ્વાદ વયો જાય બટા.
મારી નો ખાય કેટલા ખેમી નાખીશ બેસોટી.
આ તે બટા બે દી પહેલા મારી ખોલી ગઈ છે મને ખબર છે.
હા,
બહુ ખારું છે.
સારું છે ને?
હા,
એ તારો વાળો તું જોઈ લે ભાઈ, લાખ આવે.
કાંઈ નહીં નહીં, તું એ જ છો. હવે હવે તારો પપ્પા
આ લાગી,
એલા એ, એલા એ,
આ લાગી.
પેલા તમે ખાઓ.
એ આમ જો, આ કોઈનો ભરોસો નહીં. તું સાહેબ એ હાચું.
ના, પેલા તમને ખવડાવું.
પેલા તું લે, પછી પછી
અરે તમે તમે તમને ખવડાવ્યો વખત હું ખાઈ લઉં. હારું હારું હોય તો હું કેદું ખાઈ લઈશ.
પછી હું આમ જો, હું પછી ખાઈશ, તું પેલા ખા.
તમે તમે
ના ના, પેલા તમે ખાઓ.
એટલે
મારા પ્રાણનાથ, હું પતિવ્રતા સૌ. તમને જમાડ્યા વિના જમતી નથી.
હા, તારો ટેક બહુ સારી. જમાઈ જમાડીને પછી જમ.
શાંતિ રાખજે.
એ જમો જમો ને લાખા મારા રે મારું બનાવે રસોઈ મોરે. એ હું તો પ્રેમથી જમાડું મારા લાખાને મારું બનાવે રસોઈ મોરે.
એ કેવું લાગ્યું?
એ લાખી, એ લાખી, તું તો સાઈક, મેં તો સાઈકું, તું જોતો ખરી આમાં મને તો કઈ ખબર નથી.
હા, કેવું લાગ્યું?
તું જો સાઈક,
પેલા મારું મોઢું બગડી ગયું ને.
તું આને લે, આ લાખીને
નારાયણ નારાયણ તું
ભાગવા દે. બસ.
બસ લાખી, ન કરે અહીંયા પેક થઈ જાય, નહીં ભેગું થાય કઈ.
આ હું છે?
ખારો લાગેલો ને?
આ વળી છોકરીએ જ કાંઈ કર્યું હોય છે. હું કઈ ભાઈ તો
એ આ તમે ગાડી બતાવવાનું કઈ કરો, આ હું થયું આ?
આ તે લગભગ હું મનાવતી હતી ત્યારે તું જ બાજુમાં આવી હતી વાલા મુઈ.
એ લાખી, આ તે આમાં હું નાખ્યું તો તે આ ખારું થઈ ગયું.
નીરમા પાવડર.
મેં તો હાકર જ નાખી હતી. તમારા એ લાખા, તમારા અમે
હાલ.
મને નથી ખબર. લાખો એ મારો લાખો વહી ગયો.
એ લાખા, એ લાખા, એ લાખા, રોમાં અને તમે જેની હારે ખોટું બોલ્યા તા ત્યાં જાઓ પાછા.
મારો લાખો વહી ગયો.
હું હજી જીવું છું, મરી નથી ગયો. એ મારી મામી મરી ગઈ.